જય ભારત, જય લોકતંત્ર. કેમ છો મિત્રો, મજામાં? તો ફરીવાર હું આવ્યો છું એક ગુજરાત અને ભારતભરના તમામ ભારતીયો માટે અને તમામ નાગરિકો માટે ખુશીના સમાચાર છે. હવે એ ખુશી ખુશીના સમાચાર શું છે જોઈ લ્યો, પછી આગળની વાત કરીએ. તો આ વિડીયો જોઈ લ્યો. હવે આપણી આતુરતા અને દુઃખનો અંત થવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પહેલાં આપણે આ વિડીયો જોઈ લઈ અને પછી આ ખુશી વિશે વાત કરીએ.
હું રમુ લાખાની માતા બોલું છું. પેલું રાજકોટ નહીં જોવું, લુખે લુખું રાજકોટ જોવું તો હું મને મજા ના આવે. તમારે આંગણે આવું, હું બે રૂપિયાનો ફૂલનો હાર પહેરું ને એ તો એક મારો શોખ છે, પણ દીવાને તો ખબર જ હોવી જોઈએ કે આ બસો રૂપિયાનો હિસાબ આ ધણીનું ચાહી ના લઈશ. તમારા આગળ તો હોય કે ના હોય, પણ આજ નામ હે એટલે બસો નો હાલ લઈને તો તમે ઉભા રહેવાના જ છો. પણ એ હારે હું રૂપારી ના લાગુ, હું રૂડી ના લાગુ, પણ હું રમુ લાખાની માતા છું. એકાવન દાડા બને આજથી. આવતી પૂનમ બેન ભરવાની એકાવન દાડા બને, તમને બી માણસને દાંત કાઢીના પિરોજપુરામ લાવું તો હું રમુ લાખાની માતા લાવું. તારી ચોથી પેઢીનું પૂછવાનું, કુણ ડોશી કુણ કમોતે મરી અને એની વાહે શું માતા હે, આવું સાબિત કરીને આલું. કદાચ દુનિયા જોવા ના આવે, મારું નામ દેહમાં દેરું નહીં વગાડવું માતા.
તો જોયું મિત્રો, ચાર ચાર પેઢી સુધીની જે વાત કરે છે એ આપણા માટે ખુશીની વાત છે. હવે આપણે લગભગ તો ચાર પેઢી તો નહીં, પણ અત્યારે જે ગુજરાતમાં આપણે ફક્ત ગુજરાત પૂરતો મુદ્દો છે એટલે ગુજરાતની વાત કરીએ. ગુજરાતમાં ખાલી એક જ સિવિલ હોસ્પિટલ, જે એમ કહેવાય કે આપણી અમદાવાદની જે સિવિલ હોસ્પિટલ છે, ત્યાં કેટલા દર્દીઓ છે અને ક્યાં ક્યાં દર્દીઓને શું પ્રોબ્લેમ છે, હવે એને કોઈ એમ કહેવાય કે ચિંતા કરવાનો વિષય નથી. જો ચાર ચાર પેઢી સુધીનું દુઃખ હોય, દર્દ હોય અને એના એના કરતાં આગળ આ ભાઈ જાણતા હોય તો એ જો મટાડી શકતા હોય તો આપણે તો અત્યારે જે વાસ્તવિક પરિસ્થિતિઓમાંથી જે પસાર થાય છે અને એમ કહેવાય કે આપણે જે ગરીબીમાંથી પસાર થાય છે, કેટલા લોકોને દવા નથી મળતી, એને હિસાબે કેટલા લોકો કમોતે મરે છે. તો આ ચાર પેઢી પહેલાં કમોતે મળ્યા હોય તો એનું જો કહી શકતા હોય આ ભાઈ, તો અત્યારે જે પરિસ્થિતિ છે એમાં તો આપણે સમજી શકીએ ને કે હવે કોઈ ચિંતાનો વિષય નથી. હવે તમે કોઈ ચિંતા ના કરતા કે આ જે ભાઈ છે, આ ભાઈનું નામ તો મને નથી આવડતું, પણ આ ભાઈ છે એ દાવો કરે છે અને એ દાવા ઉપર આપણે એની ઉપર અડીખમ વિશ્વાસ રાખવાનો છે. એટલે તમે હવે કોઈ મૂંઝાતા નહીં.
તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય, તમારા ભાઈ પાસે જવું નહીં પડે, ફક્ત એને યાદ કરશો એટલે તમારો નંબર ને લાગી જાય અને તમારા જેટલા દુઃખ દર્દ છે એ બધાય પૂરા થઈ જાય. આવો આ દાવો કરશે. એટલે આપણે સૌ આશા રાખીએ આ મિત્ર પાસે કે એ ભારતમાં હમણાં એમ કહેવાય કે આજે અમારા અહીંયા ઘેડમાં પૂર હોનારત આવ્યું ને એ આને ખબર હતી, પણ હવે કેમ જાણે કેમ ના કંઈ કીધું. જો પહેલાં કહી દીધું હોત તો આજ લાખો જીવ જે ઢોર મૂંગા પશુઓ છે એ પશુઓ કદાચ ને બચી જાત. કોઈ ગરીબ માણસના મકાનો પડ્યા છે એ મકાન બચી જાત. પણ ત્યારે આ ભાઈ પાસે ટાઈમ નહીં હોય. પણ હવે તો આપને તો ખબર પડી ગઈ છે ને, હવે આ ભાઈ સમસ્ત માનવ જાતનું કલ્યાણ કરવાના છે. તો આવા લોકોથી બચતા રહેવું. વધારે કાંઈ નહીં, પણ હવે આગળના પાર્ટમાં આપણે વધારે વાત કરશું. જોઈએ પછી આ ભાઈ બીજા વિડીયોમાં ઘણું બધું હજી આ ભાઈનું છે જે નોલેજ છે, નોલેજનો આપણે લાભ લેવું. અને ખરેખર ખુશીની વાત છે જો આવા કોઈ શક્તિશાળી વ્યક્તિ હોય અને એને કદાચને ખરેખર આ એક શક્તિ હોય ને તાકાત મદદ કરતી હોય તો માનવ હિતનું જ કામ કરવાનું છે. એટલે આપણે વિચારીશું, આ ભાઈ પાસે અપેક્ષા રાખશું કે કોઈ પણ હવે આજ પછી ગુજરાતમાં કોઈ મોટી જાનહાનિ ના સર્જાય, કોઈ ભૂખને હિસાબે બાળકો મરે નહીં, કોઈ દવાને હિસાબે મરે નહીં, અને કોઈ એવી એમ કહેવાય કે આતંકવાદી પ્રવૃત્તિ હવે આ ભારતમાં ના થાય.